સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે ગવાર સિંગનું એકદમ ટેસ્ટી શાક, એકદમ રસાવાળું. તો અહીંયા આગળ મેં સો ગ્રામ જેટલી ગવાર સિંગ લીધી છે, એક ટામેટું લીધું છે અને ચાર પાંચ સૂકું લસણની કળી લીધી છે અને પાંચ છ લીલા મરચાં લીધા છે. તો હવે ચાલો બનાવીએ આપણે ગવાર સિંગનું શાક. તો હવે આપણે સૌથી પહેલાં કઢાઈમાં થોડું તેલ ગરમ કરી લઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે અડધી ચમચી જેટલો અજમો નાખી દઈશું. અને હવે આપણો અજમો પણ તતડી ગયો છે, એટલે આપણે તેમાં ચપટી હિંગ નાખી દેવાની છે. અને ત્યાર પછી આપણે જે લીલા મરચાં લીધા હતા ને તે અને બે ત્રણ જેટલું સૂકું લસણની કળી લીધી હતી તે પણ આપણે તેમાં નાખી દેવાનું છે. અને મેં આ રીતે તે સમારી રાખ્યું છે તે નાખી દઈશું આપણે. અને હવે આપણે તેમાં એક ટામેટું લીધું હતું તે પણ આ રીતે સમારીને લીધું છે, તે પણ આપણે એમાં નાખી દઈશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ તેમાં નાખી દેવાનું છે અને હળદર પણ આપણે તેમાં નાખી દઈશું. અડધી ચમચી જેટલી આપણે હળદર પણ તેમાં નાખી દેવાની છે અને હવે આપણે બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું લાલ મરચું પણ નાખી દઈશું અને અડધો ગ્લાસ જેટલું પાણી પણ તેમાં આપણે ઉમેરી દઈશું. અને અહીં આગળ મેં જે આપણે ગવાર સિંગ લીધી હતી તેને બાફીને રાખી હતી તે પણ આપણે તેમાં નાખી દઈશું. ને બરાબર મિક્સ કરી દઈશું. અને અડધી ચમચી જેટલું આપણે ગરમ મસાલો પણ નાખી દઈશું અને અડધી ચમચી ધાણા જીરું પણ આપણે નાખી દેવાનું છે. એ બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે તેને ઢાંકીને પાંચથી દસ મિનિટ સુધી કૂક થવા દેવાનું છે.
તો તમે જોઈ શકો છો કે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે, એકદમ રસાવાળું. હવે આપણું ગવાર સિંગનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે એને રોટલીની જોડે બનાવીને ગરમ ગરમ ખાઓ. જો તમને આ મારી ગવાર સિંગની શાકની રેસીપી ગમી છે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.